Ankleshwar ઉદ્યોગ મંડળની 8 મેનેજિંગ કમિટીના સભ્યની થનારી ચૂંટણીને લઈને હવે રસાકસીભર્યો જંગ થઈ રહ્યો છે. તેના ભાગરૂપે હવે અંકલેશ્વર હાઉસિંગ સોસાયટીના પ્રશ્નોને લગતા પોસ્ટરો ઠેર ઠેર મારવામાં આવ્યા છે.
Ankleshwar ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના 8 સભ્યોની ચૂંટણી અંગે અત્યંત રસાકસી જોવા મળી રહી છે. તેવા સમયે જ અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશને નોટિફાઈડ વિસ્તારમાં સ્થાનિક રહેણાંક વિસ્તારના પ્રજાજનોને સ્પર્શતા પ્રશ્નોને લઈને ઠેર ઠેર પોસ્ટરો મારી ચૂંટણીના માહોલમાં ગરમાવો લાવી દીધો છે. આગામી તારીખ 29મી જૂનના રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણી યોજાનાર છે. આ વર્ષે બંને હરીફ પેનલોએ પ્રચારને વેગવંતો બનાવી દીધો છે. જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે જનરલ કેટેગરીમાં સૌથી વધુ ફોર્મ આવ્યા હતા, તો રિઝર્વ અને કોર્પોરેટ કેટેગરીમાં પણ ફોર્મો ભરાયા હતા. જો કે અંતિમ દિવસોમાં રિઝર્વ અને કોર્પોરેટ કેટેગરીમાંથી ફોર્મ પરત ખેંચાઈ જતા બંને ઉમેદવારો બિનહરીફ થયા છે. તો સામે જનરલ કેટેગરી માટે હવે 8 બેઠકો પર 16 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. ત્યારે બંને પેનલો જીતવા માટે પ્રચારને વેગવંતો બનાવી દીધો છે. બંને પેનલો વચ્ચે તીવ્ર રસાકસી જોવા મળી રહી છે. ત્યારે બળતા ઘરમાં તેલ ઉમેરાય તેમ અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં ઠેર ઠેર લોકહિતના પ્રશ્નો સંબંધિત બેનરો ઊભા કરી ચૂંટણીના માહોલને વધુ ગરમ બનાવી દીધો છે. એસોસિએશનના સભ્યોની દુખતી નસને જાણે દબાવતા હોય તે પ્રકારે જ ચૂંટણી પહેલા જ મહત્વના અને લોકોમાં જાગૃતતા આવે અને એસોસિએશન રહેણાંક વિસ્તારના પ્રશ્નોને પણ તે જ પ્રકારે ગાંધીનગર સુધી રજૂ કરે તેવી માંગ સાથેના કેટલાક બેનરો લગાવ્યા હતા. એક તરફ સત્તારૂઢ સહયોગ પેનલ અને સામે પક્ષે વિકાસ પેનલના ઉમેદવારો ઉદ્યોગ મતદારોને રીઝવવા એડીચોટીનો જોર લગાડી રહ્યા છે. ત્યારે હાઉસિંગ એસોસિએશને બેનરો મારીને રહેણાંક વિસ્તારના લોકોને સ્પર્શતા પ્રશ્નો ઊભા કરી બંને પેનલોના મોભીઓને અધવચ્ચે પ્રચારમાં નવેસરથી રણનીતિ બનાવવા મજબૂર કરી દીધા છે. અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા, ઉપપ્રમુખ રમેશભાઈ પટેલે નોટિફાઈડ રહેણાંક વિસ્તારને પ્રતિનિધિત્વ આપવાની જોરશોરથી માંગ કરી હતી. જો કે પાછલી ચૂંટણીઓમાં જે પ્રકારે વાટાઘાટાથી કે પછી કોઈક પણ પ્રકારે ચૂંટણી પૂર્ણ થઈ જતી હતી તેવો માહોલ આ વર્ષે જોવા નથી મળી રહ્યો. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન સક્રિય થયા બાદ રહેણાંક વિસ્તારના કેટલાક પ્રશ્નોને વાચાઓ મળતા હવે લોકો પણ આ દિશામાં વિચારતા થઈ ગયા છે.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનનું 29 તારીખે મતદાન છે. તેમાં અમારે ઇન્ડસ્ટ્રીઝના જે પણ મતદાતાઓ છે, 1100 ઇન્ડસ્ટ્રીઝવાળા, એને એક ખાસ અમારી ભલામણ છે કે કોઈ પણ પેનલ નહીં જોતા અને સારા માણસને મતદાન કરજો કે જે પ્રજાની વાત સાંભળી શકે, પ્રજાનું કાર્ય કરી શકે, ઇન્ડસ્ટ્રીઝના કામ કરે, સાથે સાથે રેસિડેન્ટના કામ કરે.
બીજું, આ લોકો એવું કહે છે કે અમે ગાર્ડન ડેવલપ કર્યા. જીઆઈડીસીમાં જઈને પૂછો ક્યાંથી ટેન્ડર બહાર પડ્યા. જીઆઈડીસીમાંથી, ગાંધીનગરથી ટેન્ડર બહાર પડ્યા, જીઆઈડીસી ગાર્ડન ડેવલપ કર્યા છે, કોઈ એસોસિએશને ડેવલપ નથી કર્યા. ને અમે કર્યું, અમે કર્યું, અમે કર્યું, એ તો અમારી હારે ડિબેટમાં બેસો ને અમે કહેશું તમે શું કર્યું છે. ને બીજું, અમારી પાસે આ બધા પેપરો છે, તળાવ માટેના જે ઓર્ડરો થયા છે તે પાણીના ભાવ નીચે લેવા માટે કલેક્ટરને લેટર લખેલ છે, સીએમને લેટર લખે, બધા છે. અને બીજું, અમે ગાર્ડન માટે રમત ગમતનું ગાર્ડન, હીરાબા ગાર્ડન કરવા માટેના પીએમને સીએમને લેટર લખ્યા હતા. તેને લેટરની સીએમમાંથી કોપી આવેલી છે, પીએમમાંથી કોપી પણ આવેલી છે, છતાં લોકો નામકરણ કરતા નથી. અને બીજું એમ કે અમે એસોસિએશન એવું કે અમે આ કાર્ય કરી, તો ભાઈ તમને કાર્ય જ કરવું, કામ જ કરવું હોય તો પેનલની જરૂર શું છે? ભાઈ સારા માણસો આવો ને, કે આમાં કોઈ મલાઈ છે કે મલાઈ ખાવા માટે આવો છો? એટલે આમાં સહયોગ કોનો થાય છે કે કોનો વિકાસ થાય અમને ખબર પડતી નથી. અમારો પ્રશ્ન એ છે કે અમારા આ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ કોણ કરશે તેનો મારે મિનિંગ છે. એ જ અમારે ઉમેદવાર જોઈએ, સારા ઉમેદવાર જોઈએ કે જે માણસનું સારી પ્રતિષ્ઠા હોય, કામ કરવાની સારી ઈચ્છા હોય અને પ્રજા હારે સારી રીતે વાત કરી શકે એવા માણસો છે. બાકી પછી એમ કે તમે તો કોણ બોસ છો, તમે કોણ ડોન છો, એ બધી વાત કરવાવાળા હોય ને એને મત ન આપતા. તમારો પવિત્ર મત ન પાપમાં ફેરવતા નહીં. તમારા આવતી પેઢી માટેનો આ છે. અમારી તો લડાઈ છે, અમારે કોઈ મત નથી જોતો, અમારે કોઈ ઊભું નથી રહેવું કે અમને કોઈ જાતની આશા નથી.